હેલો ડિયર સ્ટુડન્ટ્સ, જય શ્રી કૃષ્ણ. પ્રકરણ નંબર 5, આવૃત્તિ વિતરણની વિષમતા. સૌ પહેલાં આપણે આ પ્રકરણની અંદર શું અભ્યાસ કરીશું એની ચર્ચા કરી લઈએ. આ પ્રકરણમાં તમારે સૌથી પહેલાં સમમિત આવૃત્તિ વિતરણ અર્થ, લક્ષણો, તેના બે પ્રકારો, ધન વિષમ આવૃત્તિ વિતરણ, ઋણ વિષમ આવૃત્તિ વિતરણ, તેના લક્ષણો, ત્યાર પછી વિષમતાનો અર્થ, તેની કસોટીઓ, ત્યાર પછી તેની બે પદ્ધતિઓ, કાર્લ પિયર્સનની પદ્ધતિ અને બાઉલીની પદ્ધતિ, બંનેના સૂત્રો. એમ આખા પ્રકરણની અંદર આટલો આપણે અભ્યાસ કરવાનો છે, જેમાં કાર્લ પિયર્સનની પદ્ધતિ અને બાઉલીની પદ્ધતિના દાખલા આપણે જોવાના છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને મધ્યક, મધ્યસ્થ, બહુલક, પ્રમાણિત વિચલન શોધતા આવડશે તો કાર્લ પિયર્સન આવડશે. ઇન શોર્ટ, ચેપ્ટર નંબર 3 આવડે તો. ત્યાર પછી તૃતીય ચતુર્થક, પ્રથમ ચતુર્થક શોધતા આવડે તો તમને બાઉલીની રીત આવડે. માત્ર તમારે સૂત્ર યાદ રાખવાનું છે. તો જોઈએ સૌથી પહેલો પ્રશ્ન, સમમિત આવૃત્તિ વિતરણ કોને કહેવાય? તો જે આવૃત્તિ વિતરણમાં તેના બંને બાજુના છેડા સમાન રીતે વિતરિત થયેલા હોય તેને સમમિત આવૃત્તિ વિતરણ કહેવાય. અથવા બીજી ભાષામાં, જે સમષ્ટિના અવલોકનો બહુલકની કિંમતની બંને બાજુએ સમાન રીતે વિતરિત થયેલા હોય તે આવૃત્તિ વિતરણને સમમિત કહેવાય. એટલે સરખું, બંને બાજુ માપ તેનું કેવું હોવું જોઈએ? સરખું. હવે એ બતાવો કેવું માપ સરખું? તો જોઈ શકો છો તમે, આકૃતિ આપણા દોરેલી છે કે જેમાં ખાસ કરીને જે આ એક્ઝેક્ટ વચ્ચે છે તેની ડાબી બાજુ અને જમણી બાજુ બંનેનું માપ કેવું છે? સરખું છે. એટલે કે અહીં લખ્યું છે X bar is equal to M is equal to MO, એટલે કે મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમત કેવી હોય છે? સમાન હોય છે. એટલા માટે કહેવાય છે કે બહુલકની બંને બાજુ સમાન રીતે વિતરિત થયેલા આવૃત્તિ વિતરણને સમમિત આવૃત્તિ વિતરણ કહેવામાં આવે છે.
હવે તેના લક્ષણોની ચર્ચા કરીએ કે સમમિત આવૃત્તિ વિતરણના લક્ષણો શું છે. તો જો જમણી બાજુ મેં જે આકૃતિ દોરી છે ને, એને આપણે ફોલો કરીએ તો તમને ચારે ચાર લક્ષણો આવડી જાય. આ જે આકૃતિ દોરીને આપી છે ને, સમમિત આવૃત્તિ વિતરણની આકૃતિ છે. સૌથી પહેલું લક્ષણ, મધ્યક મધ્યસ્થ બહુલકની કિંમત હંમેશા સમાન હોય છે, એટલે કે X bar is equal to M is equal to MO. ધ્યાન રાખજો, આ મેં લખેલું છે અહીંયા. ત્યાર પછી મધ્યસ્થથી પ્રથમ ચતુર્થક અને તૃતીય ચતુર્થક વચ્ચે અંતર કેવું છે? સમાન છે. એટલે કે Q3 minus M is equal to M minus Q1, Q3 minus M is equal to M minus Q1. મધ્યસ્થી એટલે આ મધ્યસ્થી બંને બાજુ તેનું અંતર કેવું છે? સમાન. જો મેં તીર મારીને બતાવ્યું છે, આ બંનેનું માપ કેવું છે? સમાન છે. ત્રીજું, આવૃત્તિ વિતરણના બંને બાજુના છેડા સમાન રીતે વિતરિત થયેલા છે. તેની વ્યાખ્યામાં પણ આપણે ચર્ચા કરી ગયા. બંને બાજુના છેડા, જો આ ડાબી બાજુનો છેડો ઋણ ઇન્ફિનિટિવ, જમણી બાજુનો છેડો પ્લસ ઋણ ઇન્ફિનિટિવ, પ્લસ ઇન્ફિનિટિવ. પણ તમારે યાદ રાખવાનું, જ્યારે તમે આવૃત્તિ વિતરણ દોરો ત્યારે આ એક્સ અક્ષને કોઈ દિવસ સ્પર્શે નહીં તે રીતે તમારે આકૃતિ દોરવાની થાય આ રીતે, રાઈટ? અહીંયા શું લખાશે પહેલાં? X bar is equal to M is equal to MO, અને તેની ડાબી બાજુ અને તેની જમણી બાજુ સમાન રીતે વિતરિત થયેલા છે, માઇનસ ઇન્ફિનિટિવ, પ્લસ ઇન્ફિનિટિવ. આ રીતે તેની આકૃતિ દોરાશે. આવૃત્તિ વિતરણનો આવૃત્તિ વક્ર ઘંટાકાર સ્વરૂપનો અથવા તો સુડોળ સ્વરૂપનો હોય છે. જો, રાઈટ, આવૃત્તિ વિતરણનો આવૃત્તિ વક્ર કેવો છે? ઘંટાકાર સ્વરૂપનો અથવા સુડોળ સ્વરૂપનો. આ એના ચાર લક્ષણો છે. તમારે આ ચાર લક્ષણો યાદ રાખવાના, જેથી કરીને આવનારા બીજા ત્રણ પ્રશ્નો છે એ આની પર ડિપેન્ડન્ટ છે. જો આ આવડશે તો એ 100% આવડશે. શું કહ્યું? મધ્યક મધ્યસ્થ બહુલકની કિંમત સમાન હોય છે, એટલે કે X bar is equal to M is equal to MO. બીજું, મધ્યસ્થી પ્રથમ ચતુર્થક અને તૃતીય ચતુર્થક વચ્ચેનું અંતર સરખું હોય છે, Q3 minus M is equal to M minus Q1. આવૃત્તિ વિતરણમાં બંને બાજુના છેડા સમાન રીતે વિતરિત થયેલા હોય છે અને આવૃત્તિ વિતરણમાં આવૃત્તિ વક્ર ઘંટાકાર સ્વરૂપનો હોય છે.
આગળ જઈએ, બીજો પ્રશ્ન, વિષમતાનો અર્થ અને તેના પ્રકારો. તો વિષમતા કોને કહેવાય? સમમિત આવૃત્તિ વિતરણનું વિરુદ્ધ વિષમતા, જેમાં આવૃત્તિ વિતરણ બંને છેડા સમાન રીતે વિતરિત થયેલા ના હોય. એટલે કે વ્યાખ્યા શું? આવૃત્તિ વિતરણની સમમિતતાના અભાવને વિષમતા કહેવાય છે. સમમિતતાનો અભાવ જોવા મળે એટલે કે તેની કોઈ ડાબી બાજુનો છેડો વધુ લંબાયેલો હોય અથવા જમણી બાજુનો છેડો વધુ લંબાયેલો હોય, એ રીતે. એટલે એના બે પ્રકાર પડે છે. જો જમણી બાજુનો છેડો વધુ લંબાયેલો હોય તેને ધન વિષમતા કહેવાય અને ડાબી બાજુનો છેડો વધારે લંબાયેલો હોય તેને ઋણ વિષમતા કહે છે. આ ખાસ તમારે ધ્યાન રાખવું. તેના બે પ્રકાર, ધન વિષમતા અને ઋણ વિષમતા. તેની જમણી બાજુનો છેડો વધુ લંબાયેલો હોય તેને ધન વિષમતા કહેવાય અને જેની ડાબી બાજુનો છેડો વધુ લંબાયેલો હોય તેને ઋણ વિષમતા કહે છે. વિષમતા એટલે શું? અવારનવાર પૂછાય છે. આવૃત્તિ વિતરણની સમમિતતાના અભાવને વિષમતા કહે છે. આવૃત્તિ વિતરણની સમમિતતાના અભાવને વિષમતા કહે છે. તેના બે પ્રકાર છે, ધન વિષમ આવૃત્તિ વિતરણ અને ઋણ વિષમ આવૃત્તિ વિતરણ. તો ધન વિષમતા એટલે શું? આવૃત્તિ વિતરણમાં આવૃત્તિ વક્ર જમણી બાજુ વધુ ખેંચાયેલો હોય તેને ધન વિષમ આવૃત્તિ વિતરણ કહે છે. તો જોઈ શકો છો, જો આ જમણી બાજુનો છેડો વધુ ખેંચાયેલો છે, રાઈટ, એને કહેવાય ધન વિષમ આવૃત્તિ વિતરણ. ઋણ વિષમ આવૃત્તિ વિતરણમાં પણ એવું જ છે. એ જ્યારે બીજું આવશે ત્યારે જોઈશું. એની પહેલાં આપણે એના લક્ષણો જોઈ લઈએ. તો ધન વિષમ આવૃત્તિ વિતરણના લક્ષણોની વાત કરીએ તો સૌથી પહેલું લક્ષણ તેની વ્યાખ્યા પરથી આવૃત્તિ વક્ર જમણી બાજુ વધુ ખેંચાયેલો છે, જોઈ શકો છો, બરાબર. બીજું, મધ્યક, મધ્યસ્થ અને બહુલકની કિંમતો ઉતરતા ક્રમમાં હોય છે, એટલે કે X bar greater than M greater than MO ઉતરતા ક્રમમાં હોય છે. આ યાદ રાખવું ખાસ. જ્યારે ઋણ વિષમ આવૃત્તિ વિતરણ જોઈએ ને ત્યારે એવું લખાશે, મધ્યક, મધ્યસ્થ, બહુલકની કિંમત ચડતા ક્રમમાં હોય છે, એટલે કે X bar less than M less than MO. અને પહેલા લક્ષણમાં પણ એવું હશે કે આવૃત્તિ વક્રનો ડાબી બાજુનો છેડો વધુ ખેંચાયેલો છે, રાઈટ. પેલામાં શું હતું? સમમિતમાં ત્રણે ત્રણ ઇક્વલ હતા. ત્યાર પછી તૃતીય ચતુર્થક અને મધ્યસ્થ વચ્ચેનું અંતર એ મધ્યસ્થ અને પ્રથમ ચતુર્થક વચ્ચેના અંતર કરતાં વધુ હોય છે.
તૃતીય ચતુર્થક અને મધ્યસ્થ વચ્ચેનું અંતર એ મધ્યસ્થ અને પ્રથમ ચતુર્થક વચ્ચેના અંતર કરતાં કેવું હોય છે? વધારે હોય છે. જ્યારે ઋણ વિષમના લક્ષણોમાં જોઈએ તો તૃતીય ચતુર્થક અને મધ્યસ્થ વચ્ચેનું અંતર એ મધ્યસ્થ અને પ્રથમ ચતુર્થક વચ્ચેના અંતર કરતાં ઓછું હોય છે. એટલે કે અહીંયા ગ્રેટર ધેનની જગ્યાએ શું આવે? Less than. અને આપણે સમમિત આવૃત્તિ વિતરણના લક્ષણો જોયા ત્યારે એવું કહ્યું હતું કે Q3 minus M is equal to M minus Q1. એટલે કે અહીં આપણે શું જોવા મળતું હતું? Is equal to, right? તો ખાસ ધ્યાન રાખવું કે આ ત્રણ લક્ષણો, આવૃત્તિ વક્ર જમણી બાજુ વધુ ખેંચાયેલો છે, જ્યારે ઋણ વિષમ આવૃત્તિ વિતરણમાં આવૃત્તિ વક્ર ડાબી બાજુ વધુ ખેંચાયેલો છે. મધ્યક મધ્યસ્થ બહુલકની કિંમત ઉતરતા ક્રમમાં હોય છે, એટલે કે X bar greater than M greater than MO. અને ઋણ વિષમમાં શું આવે? મધ્યક મધ્યસ્થ બહુલકની કિંમત ચડતા ક્રમમાં હોય છે, એટલે કે X bar less than M less than MO. તૃતીય ચતુર્થક અને મધ્યસ્થ વચ્ચેનું અંતર એ મધ્યસ્થ અને પ્રથમ ચતુર્થક વચ્ચેના અંતર કરતાં વધુ હોય છે. અને ઋણ વિષમતામાં શું હોય છે? તૃતીય ચતુર્થક અને મધ્યસ્થ વચ્ચેનું અંતર એ મધ્યસ્થ અને પ્રથમ ચતુર્થક વચ્ચેના અંતર કરતાં ઓછું હોય છે, એટલે કે Q3 minus M less than M minus Q1 થાય. જો આપણે હમણાં વાત કરીએ તે મુજબ ઋણ વિષમતા આવૃત્તિ વિતરણમાં આવૃત્તિ વક્ર ડાબી બાજુ વધુ ખેંચાયેલો હોય, જોઈ શકો છો, ડાબી બાજુ વધુ ખેંચાયેલો હોય તેને ઋણ વિષમતા કહે છે. તેના લક્ષણોમાં આપણે મેં તમને કમ્પેરિઝન કરીને બતાવ્યું કે જમણી બાજુનો છેડો વધુ લંબાયેલો હોય, જ્યારે આનો ડાબી બાજુનો છેડો વધુ લંબાયેલો હોય, ચડતા ક્રમમાં હોય છે, X bar less than M less than MO. ત્યાર પછી તૃતીય ચતુર્થક અને મધ્યસ્થ વચ્ચેનું અંતર એ મધ્યસ્થ અને પ્રથમ ચતુર્થક વચ્ચેના અંતર ઓછું હોય છે, Q3 minus M less than M minus Q1. તો એકના ઉપર બીજો આધારિત છે આ પ્રશ્ન, તો આ અવશ્ય કરવો. હવે આગળ જઈએ. વિષમતા માટેના માપો બે માપ છે, નિરપેક્ષ માપ અને સાપેક્ષ માપ. અગાઉ આપણે જોઈ ગયા છે ચોથા ચેપ્ટરમાં, જે માપને એકમ વડે દર્શાવવામાં આવે તેને નિરપેક્ષ માપ કહે છે અને જે માપ એકમથી મુક્ત છે તેને સાપેક્ષ માપ કહે છે. ધ્યાન રાખજો, એકમમાં દર્શાવવામાં આવે એટલે કે પાછળ ગુણ લખેલા હોય, કિલોગ્રામ લખેલા હોય, રૂપિયા લખેલા હોય ને એકમ કહેવાય. નિરપેક્ષ માપ એ એકમ વડે દર્શાવવામાં આવે છે, જ્યારે સાપેક્ષ માપ એકમથી મુક્ત છે, તેની પાછળ કોઈ એકમ દર્શાવતા નથી. ત્યાર પછી ચોથો પ્રશ્ન, વિષમતાંક એટલે શું? પેલું વિષમતા હતું. આવૃત્તિ વિતરણના સમમિતતાના અભાવને વિષમતા કહે છે. આ વિષમતાંક છે. જેમ આપણે પહેલા ભણતા હતા ને, ચતુર્થક વિચલન, ચતુર્થક વિચલનાંક.
પ્રમાણિત વિચલન, પ્રમાણિત વિચલનાંક. એમાં જ આવું છે કે વિષમતાના સાપેક્ષ માપને વિષમતાંક કહે છે. વિષમતાના સાપેક્ષ માપને વિષમતાંક કહે છે. તો તમને પરીક્ષામાં એમ પૂછાય કે સાપેક્ષ માપ શોધો, તો તમારે વિષમતાંક શોધવાનો થાય. એ આવશે આગળ. તેમાં મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એક એક માર્ક્સ પૂછાય છે એવા બે મુદ્દા છે કે વિષમતાંકનો વિસ્તાર સામાન્ય રીતે -1થી +1 સુધી હોય છે. આ ખાસ ધ્યાન રાખજો. સામાન્ય રીતે -1થી +1ને જ્યારે વિશિષ્ટ સંજોગો એટલે કે અસમાન વર્ગ લંબાઈ આપેલી હોય, આવૃત્તિ વિતરણ અસમાન આપ્યું હોય ત્યારે -3થી +3 સુધીનું હોય છે. આવૃત્તિ વિતરણ અસમાન એટલે શું? કે જે વર્ગ આપ્યા હોય છે ને એ વર્ગ વચ્ચેનું અંતર સરખું ના હોય. 0થી 10, 10થી 15, 15થી 25, 25થી 35, 35થી 70 અલગ અલગ આપ્યા હોય. દરેક વર્ગ વચ્ચેનું અંતર સરખું ન હોય. એટલે કે આવૃત્તિ વિતરણ જ્યારે અસમાન હોય ત્યારે વિષમતાંકનું માપ -3થી +3 સુધી આવે છે. જ્યારે સામાન્ય હોય, વર્ગ લંબાઈ સમાન આપી હોય ત્યારે -1થી +1 સુધી આવે છે. રાઈટ? હવે વિષમતાના લક્ષણો અથવા તેની કસોટીઓની ચર્ચા કરીએ તો સમમિત આવૃત્તિ વિતરણ કરતાં એકદમ ઓપોઝ છે. મધ્યક, મધ્યસ્થ અને બહુલક સમાન હોય, સમાન નથી હોતા. આમાં મિસ્ટેક છે મારી, ખાસ તમે સુધારજો. મધ્યક, મધ્યસ્થ, બહુલક સમાન ન હોય એટલે કે X bar is not equal to M is not equal to MO થાય. આ ખાસ ધ્યાન રાખજો. અહીં તમારે ન ઉમેરવાનો છે. મધ્યક, મધ્યસ્થ, બહુલક સમાન ન હોય એટલે કે X bar is not equal to M is not equal to MO થાય. બીજું, આવૃત્તિ વિતરણમાં પ્રથમ ચતુર્થક Q1 અને તૃતીય ચતુર્થક Q3 એ મધ્યસ્થ એમથી સમાન અંતરે આવેલા નથી, એટલે કે Q3 minus M is not equal to M minus Q1. જ્યારે સમમિતમાં આપણે is equal to લખતા હતા, ધન વિષમતામાં ગ્રેટર ધેન લખતા હતા, ઋણ વિષમતામાં લેસ ધેન લખતા હતા. રાઈટ? આવૃત્તિ વિતરણમાં બહુલકની બંને બાજુએ અવલોકનો સમાન રીતે વિતરિત થયેલા હોતા નથી. કાં તો ડાબી બાજુનો છેડો વધુ લંબાયેલો હોય છે, કાં તો જમણી બાજુનો છેડો વધુ લંબાયેલો હોય છે. આવૃત્તિ વિતરણમાં આવૃત્તિ વક્ર ઘંટાકાર સ્વરૂપનો પણ હોતો નથી. આ એના ચાર લક્ષણો અથવા તો કસોટીઓ એવું કહે છે. મધ્યક, મધ્યસ્થ, બહુલક સમાન નથી હોતા. X bar is not equal to M is not equal to MO. આવૃત્તિ વિતરણમાં પ્રથમ ચતુર્થક અને તૃતીય ચતુર્થક એ મધ્યસ્થથી સમાન અંતરે આવેલા નથી, એટલે Q3 minus M is not equal to M minus Q1 થાય. અને આવૃત્તિ વિતરણમાં બહુલકની બંને બાજુએ અવલોકનો કેવા છે? સમાન રીતે વિતરિત થયેલા હોતા નથી. આવૃત્તિ વિતરણમાં આવૃત્તિ વક્ર ઘંટાકાર સ્વરૂપનો પણ હોતો નથી. કાં તો ડાબી બાજુનો છેડો વધુ લંબાયેલો હોય, કાં તો જમણી બાજુનો છેડો વધુ લંબાયેલો હોય છે. હવે વિષમતાની બે પદ્ધતિઓ, કાર્લ પિયર્સન પદ્ધતિ અને બાઉલીની પદ્ધતિ. ખાસ ધ્યાન રાખજો, બે પદ્ધતિઓનું નામ એક માર્કમાં પૂછે તો શું આવે? કાર્લ પિયર્સનની પદ્ધતિ અને બાઉલીની પદ્ધતિ. હવે એક એક માર્ક્સ માટે મોસ્ટ આઈએમપી બે ક્વેશ્ચન છે. કઈ પદ્ધતિથી મેળવેલ વિષમતાંકની કિંમત વધુ વિશ્વસનીય છે? તો ખાસ ધ્યાન રાખજો, કાર્લ પિયર્સન પદ્ધતિ. જવાબ આવશે કાર્લ પિયર્સન પદ્ધતિ વધુ વિશ્વસનીય છે. પણ તમને દાખલા માટે મોસ્ટ આઈએમપી, ખુલ્લા છેડાવાળા વર્ગો માટે વિષમતાની કઈ પદ્ધતિ યોગ્ય છે? જ્યારે આવૃત્તિ વિતરણ ખુલ્લા છેડાવાળું આપ્યું હોય ત્યારે બાઉલીની પદ્ધતિ વધુ યોગ્ય છે તેમ કહેવાય. જ્યારે આવૃત્તિ વિતરણ ખુલ્લા છેડાવાળું આપ્યું હોય ત્યારે બાઉલીની પદ્ધતિ વધુ યોગ્ય છે તેમ કહેવાય. આ ખાસ ધ્યાનમાં રાખો. હવે બંનેના સૂત્રો જોઈ લઈએ, કાર્લ પિયર્સન પદ્ધતિ અને બાઉલીની પદ્ધતિ. તો કાર્લ પિયર્સન પદ્ધતિ અને બાઉલીની પદ્ધતિ બંનેના સૂત્રોની ચર્ચા કરીએ તો જો આ કાર્લ પિયર્સન પદ્ધતિ, આમાં પહેલો મુદ્દો, બહુલક વ્યાખ્યાયિત હોય ત્યારે. આ વ્યાખ્યાયિત એટલે શું? કે બહુલક શોધી શકાય તેમ હોય. એમાં બે સૂત્ર આવે છે, દરેકમાં આવે, વિષમતા અને વિષમતાંક. એસકે, વિષમતાને એસકે કહેવામાં આવે છે, એટલે skewness is equal to x bar minus m અને વિષમતાંક એટલે કે J x bar minus MO upon S. વિષમતાનું સૂત્ર શું? એક્સ બાર માઇનસ એમઓ, જ્યારે બહુલક વ્યાખ્યાયિત હોય ત્યારે. અને વિષમતાંકનું સૂત્ર શું? J is equal to x bar minus MO upon S. બહુલક અવ્યાખ્યાયિત હોય ત્યારે શું કરવાનું? એટલે બહુલક ઇઝી રીતે ન શોધી શકાય ત્યારે સૂત્ર વિષમતાનું, વિષમતા SK is equal to three x bar minus m અને વિષમતાંક જે is equal to ત્રણ x bar minus m upon S.
તમે બંનેના સૂત્રમાં જોઈ શકો છો કે છેદમાં એસ આવે છે વિષમતા, બીજો કોઈ ફેરફાર નથી. કાં તો તમે આનો સૂત્રનો ઉપયોગ કરી શકો છો અથવા આના સૂત્રનો ઉપયોગ કરી શકો છો. તમારે રકમ પરથી નક્કી કરવાનું કે કયા સૂત્રનો ઉપયોગ કરવાનો છે. ઓકે, બહુલક ઇઝી રીતે શોધી શકાય તેમ હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો અને બહુલક ઇઝી રીતે શોધી શકાય તેમ ન હોય ત્યારે તમારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો રહેશે. ફરીથી એકવાર કહી દઉં, બહુલક વ્યાખ્યાયિત હોય ત્યારે X bar minus MO upon S. બહુલક અવ્યાખ્યાયિત હોય એટલે બહુલક શોધી શકાય તેમ ન હોય ત્યારે X bar minus three X bar minus M upon S. હવે બાવલીની પદ્ધતિ. બાવલીની પદ્ધતિમાં આવું કોઈ છે નહીં, સીધે સીધે સીધું જ છે. એમાં મેં તમને એક સૂત્ર કેવી રીતે આવે છે તેનું સાદરૂપ આપીને બતાવ્યું છે, જેથી કરીને ખ્યાલ આવે. એસકેનું સૂત્ર અને એમઓનું સૂત્ર બંને, એસકે અને જે. એસકે એટલે વિષમતા. હવે એનું સૂત્ર છે, આપણે લક્ષણોમાં જોયું હતું એ પ્રમાણે Q3 minus M minus M minus Q1. કેવી રીતે આવે છે? આપણે એમાં જોયું હતું, અહીંયા આવે છે ક્યુ થ્રી, અહીં વચ્ચે એમ છે, અહીં ક્યુ વન છે, તો Q3 minus M M minus Q1. તો એનું સાદુરૂપ આપીએ તો કૌંસ છૂટે, ક્યુ થ્રી માઇનસ એમ, કૌંસ છોડીએ તો minus M minus minus plus Q1. હવે ક્યુ થ્રી અને પ્લસ ક્યુ વન બંને પ્લસ છે, Q3 plus Q1, એક માઇનસ ને બીજું માઇનસ, તો માઇનસ માઇનસ શું થશે? માઇનસ ટુ એમ થાય. એટલે સૂત્ર શું થઈ ગયું એસકેનું ઓરિજિનલ સૂત્ર? Q3 plus Q1 minus two M, Q3 plus Q1 minus two M, right? એવું જ સેમ જેનું સૂત્ર, વિષમતાંક, એનું સૂત્ર આ પ્રમાણે છે: Q3 minus M minus M minus Q1 upon Q3 minus M plus M minus Q1. સૂત્ર એનું એ જ છે, છેદમાં ખાલી પ્લસ કર્યા. હવે એનો કૌંસ છોડીએ તો Q3 minus M minus M minus minus plus Q1, છેદમાં Q3 minus M plus M minus Q1. મેં કૌંસ છોડી દીધા છે. હવે અંશની વાત કરીએ, Q3 plus Q1 બંને પ્લસવાળા પહેલાં લખી દીધા અને એક માઇનસ તો બીજું માઇનસ, તો માઇનસ ટુ એમ એ થઈ ગયું. અહીંયા જો એમ પ્લસ એમ માઇનસ બંને ઉડી જશે, એટલે Q3 minus Q1, Q3 minus Q1. તો જેનું સૂત્ર તમારે આ લખવાનું: Q3 plus Q1 minus two M upon Q3 minus Q1, right? તો ખાસ ધ્યાન રાખજો, આ હતું તમારી થિયરી અને સૂત્રો. એના આવતા લેક્ચરની અંદર આપણને દાખલાની શરૂઆત કરીશું. All the best, dear students.